સૌથી વ્યસ્ત ગણાતી આ બજાર છે રાજકોટની, કે જ્યાં તમારી આંખોની સામે જ એક સંગઠિત લૂંટ ચાલી રહી છે. જ્યાં અમે વાત કરી રહ્યા છીએ મોબાઈલ માર્કેટમાં ચાલતા ગ્રે માર્કેટના એક એવા મહાકૌભાંડની કે જે માત્ર સરકારની તિજોરીને જ નહીં પણ સીધા જ ગ્રાહકોના અધિકારો પણ છીનવી રહ્યું છે.
અત્યારે એમાં લૂઝ પીસ છે ને, યુએસના લૂઝ નવે નવા 100% બેટરી વાળા 72,000 રૂપિયા મળે, નવે નવો ફ્રેશ.
જી હા, રાજકોટના રાજ મોબાઈલ સહિતના મોટા વેપારીઓ ખુલ્લેઆમ પાકા બિલ વગરના ઇન્ટરનેશનલ મોબાઈલ વેચીને એક સમાંતર બ્લેક ઇકોનોમી ચલાવી રહ્યા છે.
જોઈ લઈ છતાં કઈ અટકે તો મને કહેજો ને.
ગ્રે માર્કેટમાંથી ગેરકાયદેસર રીતે ટેક્સ વગર મોબાઈલનો જંગી જથ્થો કેવી રીતે રાજકોટ સુધી પહોંચે છે? આ રેકેટના મૂળ ક્યાં સુધી ફેલાયેલા છે? ગ્રાહકોને બિલ વગર લઈ જાઓ, સસ્તું પડશે તેવી લાલચ આપી શું સરકારને મળવાપાત્ર 18% જીએસટી સીધો જ વેપારીઓ તેના ખિસ્સામાં કરી રહ્યા છે? માત્ર થોડા હજાર રૂપિયા બચાવવાની લાલચમાં બિલ વગર ફોન ખરીદનાર ગ્રાહક શા માટે સૌથી મોટો શિકાર બની રહ્યો છે? બિલ વગર આ કૌભાંડ ક્યાંક ચોરીનો માલ તો નથી ને? જો આવું હોય તો શું આ ખરીદી ગ્રાહકોને ભવિષ્યમાં કોઈ કાયદાકીય ફાંસો તો નહીં લગાડે ને?
ખાલી બોક્સ ખોલ્યું હોય ને, બોક્સ એરપોર્ટે ફેંકી દીધું હોય. સમજી ગયા? અમુકને પકડાવાની બીક હોય ને તો બોક્સ ન લઈ આવતા હોય, ખાલી ફોન જ ઉપાડી આવે.
રાજ મોબાઈલ જેવા મોટા માથાઓ કોની રહેમ નજર હેઠળ આટલો મોટો ગેરકાયદેસર વેપલો બેફામ રીતે ચલાવી રહ્યા છે? શું કસ્ટમ વિભાગના અધિકારીઓ આ સંગઠિત રેકેટથી અજાણ છે કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે? આ આર્થિક અપરાધ પર શું કોઈ રાજકીય કે આર્થિક આશીર્વાદ છે? શું રાજકોટની બજારમાં કાયદાનો ડર હવે સંપૂર્ણપણે ખતમ થઈ ગયો છે?
નોન એક્ટિવ, આખા વર્ષની વોરંટી વાળો આ પડ્યો, 98,000 રૂપિયા કરી દઈશ, 98.
એટલે આ ઓલો
યુએસ બોક્સ નો આવે, બાકી વન યર વોરંટી. આજથી જ ચાલુ થાય, તમે સિમ ના ઓલું ઈ સિમ કરો ને ત્યારથી.
બતાવો તો.
શું તંત્ર માત્ર દેખાડાના દરોડા કરવાને બદલે રાજ મોબાઈલ જેવી આ દુકાનો પર તાત્કાલિક તાળાબંધી કરીને તેમના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી કાયદાનો શું ડર છે તેનો દાખલો ક્યારે બેસાડશે? ત્યારે આ તો માત્ર એક ટ્રેલર છે. બની શકે કે રાજ મોબાઈલ જેવી આવી અઢળક દુકાનો હોઈ શકે કે ત્યાં માંગો તે જપાન, અમેરિકા, દુબઈ, જે પણ બ્રાન્ડના માંગો તે મોબાઈલ મળી જાય છે. હવે આ સમગ્ર પ્રકરણમાં આ લોકોની હિંમત તો જુઓ, તેઓ વોરંટી આપે છે અને તેઓ પણ પોતાના સ્ટોરના નામે વોરંટી આપે છે. ત્યારે હવે તપાસનો વિષય તો એ છે કે આ આઈએમઈઆઈ નંબરને કંપનીના રિયલ જે સર્વિસ સ્ટેશન છે ત્યાં લઈ જઈ અને ચેક કરવા પડે કે ખરેખર વાસ્તવિકતામાં આ મોબાઈલ કોના છે, તે ચોરીના તો નથી ને? તે પણ તપાસનો વિષય છે. હવે સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે સેન્ટ્રલ જીએસટીની જે કચેરી છે ત્યાંથી માત્ર 2000 મીટરના અંતરે આ મોબાઈલ ધડાધડ વેચાઈ રહ્યા છે. તો શું અધિકારીઓ અજાણ છે? તે પણ એક મોટો પ્રશ્ન છે. અહીં પ્રશ્ન એ પણ થાય કે આ મોબાઈલ આવે છે ક્યાંથી? તે દરિયાઈ માર્ગેથી આવે છે કે પછી હવાઈ માર્ગેથી, તેની પણ તપાસ જરૂરી છે. અને આ સમગ્ર પ્રકરણમાં જો ખરેખર તપાસ થાય તો ચોક્કસપણે તેમાં કેટલી જીએસટીની ચોરી થઈ છે, કેટલી કસ્ટમની ચોરી થઈ છે, એ વાત પરથી પણ પડદો ઉઠી શકે તેમ છે.